જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. પાપડ અને વેફરની સિઝન શરૂ થઈ ગઈ છે અને ઘણાને બનાવવાનું મન તો થતું હોય છે, પરંતુ એકદમ પરફેક્ટ એવા પાપડ બનતા નથી, તેથી ઘરે બનાવવાની ઈચ્છા નથી થતી. આજે આપણે એકદમ કાગળ જેવા પાતળા અને એક પણ પાપડ ફાટે નહીં એ રીતે આપણે બનાવશું પાપડ. તેની માટે મેં અહીં લોટ લીધો છે ચોખાનો અને તેમાં શું ઉમેર્યું છે તે હું આગળ તમને જણાવું. મીઠું લીધું છે, પાપડ ખાર લીધો છે, સાથે પાણી લેવાનું છે અને આપણે ટમેટાં લીધા છે. અહીંયા 4 નંગ મોટી સાઇઝના દેશી ટમેટાં લીધા છે. અહીં અત્યારે માર્કેટમાં ઢગલા બંધ ટમેટાં મળે છે દેશી, અને પરદેશી ઓછા જોવા મળે છે. અને અહીં ખાસ આપણે દેશી ટમેટાનો જ ઉપયોગ કરવાનો છે, જેથી ટેસ્ટમાં એકદમ બેસ્ટ બને આપણા પાપડ. એક પણ પાપડ ફાટશે નહીં અને તેની સાથે તે એકદમ પાતળા પણ બનશે અને તમારે જેટલો પાતળો કરવો હોય ને એટલો પાતળો બનશે અને ફૂલી ફૂલીને એકદમ સરસ થશે ડબલ સાઇઝના. તો એ પાપડ માટે મેં ટમેટાને આ રીતે સમારી લીધા છે અને એક મિક્સર જારની અંદર ઉમેરી દીધા છે. અહીંયા આપણે ટમેટાને પાણી ઉમેર્યા વિના જ એકદમ સરસ ઝીણું ક્રશ કરી લેવાનું છે. એકદમ ટમેટાની પ્યુરી તૈયાર કરી લેવાની છે. અહીં આપણે ટમેટાવાળા પાપડ બનાવીએ છીએ એટલે ટમેટાનો ઉપયોગ કર્યો છે. જો તમે ટમેટા ઉમેરવા ન માંગતા હોય તો તેની જગ્યાએ તમે પાણી પણ ઉમેરી શકો અને પાલકની પ્યુરી ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકો. તો અહીં તમે જેવા ફ્લેવરના બનાવવા હોય એ ફ્લેવરના તમે બનાવી શકો છો. કાલે મેં જીરાવાળા બનાવ્યા હતા, તો આજે હું ટમેટાવાળા બનાવું છું. જીરાવાળા પાપડની રેસીપી આપી શકી નથી, જેને જોઈતી હોય તે કોમેન્ટમાં જણાવી શકે. અહીં મેં પ્યુરી છે એ 3 વાટકા અથવા 3 કપ મેઝરિંગ કપ લીધા છે. તમે કોઈ પણ માપનો કપ લઈ શકો અને તમારે જેટલી હોય પ્યુરી એટલી તમે વાપરી શકો. તો અહીં મારે 3 કપ જેટલી પ્યુરી થઈ છે અને થોડું ઘટતું હતું તો થોડું પાણી ઉમેરી અને 3 કપ પૂરા કરી લીધા છે. હવે જેટલી પ્યુરી હોય તેટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. તો મેં અહીં એ જ વાસણની અંદર, એ જ જારની અંદર પાણી ઉમેરી 3 કપ પાણી પણ ઉમેરી દીધું છે અને સાથે સાથે ટીનનું વાસણ લેવાનું છે. આપણે સ્ટીલના વાસણમાં ખીચું નહીં તૈયાર કરીએ, આપણે ટીનના વાસણમાં તૈયાર કરશું, જેથી ચોંટવાનો ભય ઓછો રહે. તો અહીં આપણે ફાસ્ટ ગેસે જ તપેલાને ચડાવી દીધું છે અને આ રીતે થોડું મોટી સાઇઝનું તપેલું લીધું છે અને પાણી અને પ્યુરી મિક્સ કરી રાખી હતી એ ઉમેરી દીધું છે. હવે અહીં ચોખાનો લોટ પણ આપણે 3 કપ જ લેશું, કારણ કે આપણે ટમેટાની પ્યુરી પણ 3 કપ છે, પાણી પણ 3 કપ છે, તો અહીં આપણે ચોખાનો લોટ પણ 3 કપ લેશું. અને હા, આ ચોખાના લોટની અંદર 1 કિલો ચોખા અને 100 ગ્રામ સાબુદાણા એ રીતે કરી અને ચોખાને પહેલાં ધોઈ અને 3 દિવસ તપાવી લીધા હતા તડકે, અને પછી તેમાં સાબુદાણા મિક્સ કરી અને એકદમ મેંદા જેવું ઝીણું દળાવી લીધું હતું.
અહીં તમે જીરાવાળા, મરચીવાળા એવા પણ પાપડ તૈયાર કરી શકો સેમ રીતથી. તો અહીં તમારે ટમેટાની પ્યુરીની જગ્યાએ પાણી જ લેવાનું. અહીં મેં પોણી ચમચી જેટલું મીઠું અને પોણી ચમચી જેટલો પાપડ ખાર ઉમેર્યો છે અને ટમેટાં છે માટે આ રીતે થોડું ઉભરાવાનો ભય રહે તો આપણે તેને થોડું મિક્સ કરી અને એકદમ સરસ એકરસ કરી લેશું પાપડ ખાર અને મીઠું. અને પાપડ ખાર અને મીઠું હા, તમારે ખાસ ઉકળી જાય પાણી પછી જ ઉમેરવાનું, તેનું રિઝલ્ટ બહુ સારું આવશે. આ રીતે બનતા ટ્રેડિશનલી પાપડ ખાવાની મજા ખૂબ જ આવે છે અને બહારથી વેચાતા લાવવા તેની કરતાં ઘરે જો આ રીતે બનતા હોય તો પ્યોર આપણે કેવી રીતે બનાવી શકીએ એકદમ આસાન રીત તમને દેખાડી છે. તો અહીં વેલણને આ રીતે વચ્ચે રાખી ઉપર થોડો થોડો લોટ ઉમેરતા જવાનું. લગભગ એક નાની વાટકી જેટલો લોટ હોય એટલો ઉમેરતા ઉમેરતા આ રીતે હલાવતા જવાનું, જેથી લોટ છે એમાં ગાંઠ ન પડે અને એકદમ છૂટો થઈ જાય. તો બિલકુલ વચ્ચે આપણે વેલણને રાખવાનું અને ઉપર આ રીતે લોટ ઉમેરવાનો અને તરત જ આ રીતે મિક્સ કરવાનું. તો તમારે એક પણ ગાંઠ નહીં પડે અને બહુ સરસ રીતે ખીચું બનીને તૈયાર થશે. તો અહીં ધીમે ધીમે કરી મેં 3 કપ જેટલું બધું જ લોટ મેં જેટલો લીધો હતો મેજર કરીને એ બધો જ લોટ અહીં મેં ઉમેરી દીધો છે. તો 2 કપ લોટની સામે, સોરી 3 કપ લોટની સામે 6 કપ પાણી, એટલે ડબલ તમારે પાણી લેવાનું રહેશે. તો અહીં મેં ખાસ ખીચડિયા ચોખાનો ઉપયોગ કર્યો છે. તમારે સાદું કે બીજા તમારે રાઈસનો, સારા રાઈસનો ઉપયોગ નથી કરવાનો. અહીં ખીચડિયા ચોખાનો જ તમારે ઉપયોગ કરવાનો છે, તેનાથી જ ખીચું સરસ બનશે અને તેનાથી બનેલા પાપડનો સ્વાદ અલગ જ હોય છે. તો આ રીતે ખીચું થઈ જાય એટલે ગેસ બંધ કરી અને તેને ફેરવી લેશું. હવે આપણે એક ઢોકળિયાની અંદર આ રીતે પાણી ગરમ કરવા મૂકશું અને ઢાંકણાની ઉપર આ રીતે કાપડને વીંટી લેશું, જેથી પાણી છે તે ખીચાની અંદર ન પડે. હવે ઢોકળાની ડીશને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું, હાથને પણ ગ્રીસ કરશું અને ચમચાને પણ ગ્રીસ કરી લેશું, જેથી ખીચું છે એ ચોંટે નહીં. ચોખાનો લોટ હોય માટે બહુ જ ચોંટે છે, તો આ રીતે બધું ગ્રીસ કરીને તેલથી લેશો તો તમારે ઓછા હાથ બગડશે અને ઓછો ચમચો બગડશે અને કામ કરવાની મજા આવશે. તો આ રીતે થોડું ગોળ કરી, એવું જરૂર નથી એક સરખું ગોળ કરવું, આ રીતે ગોળ કરી વચ્ચે થોડું કાણું પાડી દો ને તો હવા એમાં એકદમ પ્રોપર આવે, તો ઉકળે સારી રીતે અને બફાઈ સારી રીતે. તો આ રીતે પ્લેટ મૂકી 15 મિનિટ સુધી આપણે બફાવા દઈશું. ખીચું તમારું બરોબર પાકેલું હશે તો પાપડ ક્યારેય નહીં ફાટે અને તમારે જેટલા પાતળા કરવા હોય એટલા પાતળા તમે કરી શકશો. તો અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને ઢાંકણાની ઉપર આ રીતે કાપડ લગાવશો ને તો ખીચું છે એ એકદમ પાણીવાળું ઢીલું નહીં બને, એકદમ સરસ રહેશે. તો આ રીતે બીજા લુવા પણ મેં તૈયાર કરી લીધા છે અને આ જ્યાં સુધી પાકે છે આપણું ખીચું ત્યાં સુધીમાં આપણે તેને પાથરવા માટે તૈયાર કરી લઈએ. તો અહીં મેં પ્લાસ્ટિકની શીટ આ રીતે ખાટલા પર પાથરી છે, તમે નીચે લાદીમાં પણ પાથરી શકો. તો આ રીતે પ્લાસ્ટિક લેવાથી પાપડ આરામથી ઉખડી જતા હોય છે, ચોંટી નથી જતા. ઘણી વખત સાડી અથવા તો કોઈ ઓછાળ ઉપર પાથરે તો એમાં ચોંટી જવાનો ભય રહેતો હોય છે.
અને તેની સાથે સાથે અહીં પ્લાસ્ટિક બેગ પણ તૈયાર કરી લીધી છે, લૂછી અને સારી રીતે સાફ કરી લીધી છે. આમ તો મેં ધોયેલી જ હતી, પરંતુ છતાં એકવાર સરસ ક્લીન થઈ જાય માટે એ રીતે કર્યું. અને આ રીતે એક ચમચી જેટલું તેલ ઉમેરી સરસ બધે મિક્સ ચોંટી જાય, ચોપડાઈ જાય આવી રીતે થેલીની ઉપર એ રીતે આપણે લગાવી દેવાનું અને તેની અંદર આપણે આ પાકેલું ખીચું છે તે ઉમેરી દઈશું. તો આ રીતે કરવાથી ખીચું છે તે ગરમ જ રહે છે, ઝડપથી ઠંડુ થતું નથી અને તેને ગરમ ગરમમાં આપણે ખૂબ જ મસળવાનું હોય છે તો હાથને ગરમ પણ લાગતું નથી. એટલે આ રીતે લાંબો સમય સુધી ગરમ રાખવા અને મસળવા માટે ખીચાને આપણે પ્લાસ્ટિક બેગમાં કાઢવું ખૂબ જ જરૂરી છે. તમને આ રીત ન ગમતી હોય તો તમે કથરોટની અંદર પણ કાઢી શકો, પરંતુ જ્યારે આપણે પાપડ વણીએ છીએ અથવા તો પાપડ મશીનમાં બનાવીએ છીએ ત્યારે તે પ્રોપરલી વણાતા નથી, થોડા જાડા રહી જતા હોય છે. અને જો આ રીતે થોડું કાપડની મદદથી આપણે પ્રેસ કરી અને સરસ એવો લોટને કૂણવવાનો, જેટલો લોટ તમે કૂણવશો એટલા પાપડ એકદમ લીસા અને સરસ બનશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ખીચું બની અને લોટ છે એ કૂણવાઈ ગયો છે. હવે આને થોડું આ રીતે વાળી અને એક સાઈડ મૂકી દઈએ, ત્યાં સુધીમાં બીજું ખીચું પણ ચડે છે અને ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ છે, બીજી તૈયારી પણ કરી લઈએ. તો જો એ મારે આ રીતે પાપડનું મશીન છે, સોરી પાટલો છે, એમાં હું પાપડ બનાવું છું. તમે પાટલી પર પણ વણીને પણ બનાવી શકો. તો એકદમ સહેલું બને છે. જો મશીન હોય ને તો ફટાફટ પાપડ બની જાય છે, નાના બાળકો પણ મદદ કરાવી શકે એવા સહેલા બને છે આ પાપડ. ને આ રીતે પ્લાસ્ટિક પર ચોપડી દઈએ તેલ અને એક બે શીટ લીધી છે અને તેની વચ્ચે આપણે લુઓ રાખી અને બનાવવાના છે પાપડ, જેથી ચોંટે નહીં પાપડ અને એકદમ સરસ આસાનીથી આપણે પાથરી શકીએ બધા પાપડ વણીને. તેની સાથે મેં અહીં થોડું ખીચું આ રીતે લઈ લીધું છે, વાસણમાં તેલ લગાવી અને હાથને પણ આપણે તેલવાળો કરી લઈશું. અને ગરમ ગરમ જ છે હજી ખીચું, તો ગરમ લાગે નહીં, દાજીએ નહીં, તેનું ખાસ ધ્યાન રાખવું. અને આ રીતે એક સરખા લુવા પહેલેથી કરેલા હોય તો પાપડ છે એક સરખા બને છે, નહીંતર એક નાનો એક મોટો એ રીતે બને છે. માટે આ રીતે થોડા થોડા લુવા તૈયાર કરી અને આપણે આ રીતે પાપડ મશીનની અંદર જ પાપડને પાડી લઈશું. તો આ રીતે બંને શીટ લગાવશું. હવે પહેલી વાર જ્યારે તમે વાપરો ને ત્યારે જ તમારે તેલ લગાવવું પડશે, હવે તેલ લગાવવાની પણ જરૂર નહીં પડે. તો તમે આખા વર્ષ માટે જો પાપડ સ્ટોર કરતા હોય ને તો ઘણીવાર એવું થતું હોય છે કે તેલ છે તેની ચીડાઈ ગયેલીની વાસ આવતી હોય છે પાપડમાંથી, ડબ્બા જ્યારે ખોલીએ ત્યારે અથવા ટીપમાં રાખતા હોય તો ટીપ ખોલીએ ત્યારે બહુ ગંદી સ્મેલ આવતી હોય છે અને તેને 2-3 વાર માટે આપણે તપાવવા પડતા હોય છે આખા વર્ષ દરમિયાન. તો આ રીતે તમે જો પાપડ બનાવશો ને તો ખૂબ ઓછા તેલમાં અને ખૂબ સરળતાથી સાથે આખા વર્ષ દરમિયાન તમારે બીજી વાર તપાવવાની જરૂર નહીં પડે, એ રીતે તમારા પાપડ બનીને તૈયાર થશે.
તેને એરટાઈટ ડબ્બામાં સૂકવી અને ભરી દઈએ એટલે આખું વર્ષ તમે આ પાપડને મજા માણી શકો. તો આ ટમેટાના પાપડ બહુ જોરદાર લાગે છે સ્વાદમાં. હું બહુ વખાણ નહીં કરું, તમે ખુદ આ રીતે બનાવી અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો તમારે પાપડ કેવા બન્યા. તમે અહીં આપણે ચીલી ફ્લેક્સ ઉમેરી શકો અથવા તો લીલી મરચી ઉમેરી શકો, ઝીણા કટકા કરીને ઉમેરી શકો અથવા પેસ્ટ બનાવીને પણ ઉમેરી શકો. પછી તલ છે, એ રીતે તમે અજમા છે, તમે કોઈ પણ આમાં ફ્લેવર ઉમેરવી હોય તો એ રીતે પણ બનાવી શકો. બહુ પ્લેન બનાવવા હોય તો પણ તમે આ રીતે જ બનાવો. ખાલી પ્યુરીની જગ્યાએ આપણે પાણીનો ઉપયોગ કરવાનો, એટલે જેટલો લોટ લ્યો તેનાથી ડબલ તમારે પાણી વાપરવાનું. તમે ગમે એટલા પાપડ હોય એ આ માપથી આ રીતથી બનાવશો તો ક્યારેય તમારે પાપડ બગડશે નહીં, એ 100%ની ગેરંટી છે. તો અહીં અગાઉ મેં કીધું એમ જો બાળકો પણ મદદમાં લાગી જાય છે, તો મારે પણ બાળકો મદદમાં લાગી ગયા અને ફટાફટ અડધો કલાકની અંદર જ બધા પાપડ બનીને તૈયાર થઈ ગયા. અને આ 3 કપ મેજરિંગ કપથી મેં માપી અને લીધા હતો લોટ, તેમાંથી 56 જેટલા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. સ્ટાર્ટિંગમાં મેં ગેલેરીમાં બાલ્કનીની અંદર જ મેં પાપડને બનાવ્યા હતા, પરંતુ 2-2.5 વાગ્યાની આસપાસ મેં ઉપર જ્યારે અગાસીમાં તડકો સારો એવો આવ્યો ત્યારે ઉપર તડકે પાથરી આવી હતી અને આ રીતે 5 વાગ્યા આસપાસ પોણા ભાગના પાપડ છે તે સુકાઈ ગયા છે અને અમુક જે તમને પાછળ દેખાય છે એ થોડા ભીના લાગે છે. તો હજી આપણે એને કલાક રહેવા દેશું કારણ કે તડકો હજુ છે. તો આ રીતે એકદમ પાતળા પેપર જેવા પાપડ આપણા બને છે અને આ રીતે થોડા ભેગા કરી અને હું નીચે વહી ગઈ હતી અને પાછી જ્યારે તડકો જતો રહ્યો 6, 6:15ની આસપાસ તો હું પાપડ લેવા આવી તો મારા બધા પાપડ એકદમ સરસ થઈ ગયા હતા. બસ આજે છેલ્લા લાસ્ટનું ખીચું હોય ને એના ગાંઠા છે એક પાપડની અંદર, બાકી બધા જ પાપડ એકદમ સરસ પરફેક્ટ એવા બન્યા છે. કોઈ કહી ન શકે કે આ ઘરે બનાવેલા પાપડ છે, બજાર આવ્યા હોય તેવા જ પાપડ બનીને તૈયાર થાય છે. તો એકદમ લાલ લાલ ટમેટામાંથી લાલ લાલ પાપડ બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો એને હું આ રીતે નીચે લઈ આવી છું, હજી આપણે તેને સ્ટોર કરવાના છે, માટે આપણે એને એક દિવસ હજી તડકામાં રાખશું. તો મેં બીજે દિવસે એને તડકામાં રાખ્યા હતા ને બપોરના ગાળામાં હું નીચે લઈ આવી હતી કારણ કે ખૂબ જ તડકો પડે છે અત્યારે. તો એકદમ સરસ પાપડ સુકાઈ ગયા છે, પરફેક્ટ ડબ્બામાં ભરવા લાયક થઈ ગયા છે. તો હવે નીચે લઈ આવી છું. તમને હું 2 થી 4 પાપડ તળીને પણ બતાવીશ કે કેવા તળાય છે. તો ચાલો તળીને પણ જોઈ લઈએ કે પાપડ કેવા બન્યા છે. તો દેખાવમાં તો તમને ખ્યાલ જ છે કે એકદમ સરસ ટ્રાન્સપરન્ટ છે, પરંતુ તળીને પણ હું બતાવી દઉં તો એકદમ આ રીતે ધુમાડા નીકળતું તેલ થઈ જાય એટલે ફટાફટ આ રીતે બંને બાજુ ફેરવી અને પાપડને તળી લેવાનો છે. તો એક જ મિનિટની અંદર આપણો પાપડ તળાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે બીજા પાપડ પણ તળી લઈએ.
બહુ જ સ્વાદમાં સરસ લાગે છે. જો અમે અહીં ગેસ પણ બંધ કરી દીધો. હવે જે તેલ ગરમ છે ને તેમાં જ 2-4 પાપડ મારે તળાઈ જશે. એટલા પાતળા હોય છે કે તમારે ગેસ પણ બચત થશે, ગેસની પણ, કારણ કે બહુ પાતળા એવા હોય છે પાપડ. જો ફટાફટ તળાઈ જાય છે, ગેસ બંધ છે છતાં પણ પાપડ આપણા તળાઈ જાય છે. તો પાપડ એકદમ સરસ બન્યા છે. હું તમને તોડીને પણ બતાવું કે પાપડ કેવા બન્યા છે, તો ચાલો જોઈ લઈએ. એ પહેલાં હું તમને એક શેકીને પણ બતાવી દઉં પાપડ, એ હું ભૂલી ગઈ. જો મેં અહીં શેકીને પણ એક પાપડ તૈયાર કર્યો છે. તમારે ઓઇલ ફ્રી ખાવાની ઈચ્છા હોય અથવા તો તમને પાપડ કે તળેલી કોઈ વસ્તુ ન ભાવતી હોય તો તમે આ રીતે શેકીને પણ તેની મજા માણી શકો છો. શેકીને પણ એકદમ જોરદાર એવા લાગે છે પાપડ. તો જો આ શેકેલો પાપડ પણ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો પાપડ કેવા લાગે છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા છે ને. 2-4 તો હું તળતી વખતે જ ખાઈ ગઈ, પરંતુ હવે હું તમને તોડીને પણ બતાવું કે તેનો અવાજ કેવો છે, તે કેટલા પાતળા બન્યા છે. જુઓ, તમને જોઈને ખ્યાલ આવી જ ગયો છે કેટલા પાતળા બન્યા છે અને કેટલા સરસ લાગે છે. તો આ પાપડને પણ હું તોડીને બતાવું, બહુ જ સરસ એવા લાગે છે. અને થોડા સાબુદાણા ઉમેરવાથી આ રીતે એકદમ ફૂલેલા પાપડ તૈયાર થાય છે. તો જે પાપડ બનાવે છે તેને આ વિડીયો મોકલી દો, શેર કરો, કોમેન્ટ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.